નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, બે દિવસ અગાઉ રાજુબાપુ નામના એક કથાકારે વ્યાસપીઠ ઉપરથી જ ઠાકોર અને કોળી સમાજ વિશે અપશબ્દો કહ્યા હતા, જેને લઈને ઠાકોર અને કોળી સમાજની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારબાદ મિત્રો, વાતનો અહેસાસ થતાં રાજુબાપુએ વિડીયો દ્વારા માફી પણ માંગી, પરંતુ મિત્રો, સમાજના આગેવાનો માફી સ્વીકારવા તૈયાર ન હતા. જ્યારે કોળી સમાજના આગેવાનો રાજુબાપુના ઘરે પહોંચી ગયા હતા, જ્યારે રાજુબાપુએ પોલીસ અને મીડિયાની સમક્ષ કોળી સમાજ તેમજ ઠાકોર સમાજની માફી માંગી હતી. માફી માંગતા માંગતા પશ્ચાતાપ કરતા રાજુબાપુ રડી પણ ગયા હતા. પરંતુ મિત્રો, હજુ પણ રાજુબાપુ વિશેનો રોષ જે છે એ સમાજની અંદર ઓછો થતો નથી. એ સમયે પણ રાજુબાપુને કેટલાક આગેવાનોએ ધમકી આપી હતી, પરંતુ મિત્રો, માફી માંગ્યા બાદ પણ હજુ કોળી સમાજ અને ઠાકોર સમાજના આગેવાનો રાજુબાપુને ફોન કરીને ધમકી આપી રહ્યા, જે અંગેનું એક નવું ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર ભાવનગરથી સાગર કલાણી નામના કોળી સમાજના વ્યક્તિ રાજુબાપુને ફોન કરીને ફરીથી ધમકી આપી રહ્યા છે. આ રીતનું કોલ રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે, તો તમે પણ સાંભળો આ નવું કોલ રેકોર્ડિંગ, જેની અંદર રાજુબાપુને આપી રહ્યા છે ધમકી. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય માતાજી.
કોણ, રાજુગીરી બોલો?
હા.
સાગર કલાણીયા બોલું, ભાવનગરથી, લોકસભા ઉમેદવાર પક્ષ ચુવાળિયા કોળી ઠાકોર સમાજમાંથી.
હા, બોલો ને બાપુ.
બાપુ તો તમે શું હો સાહેબ?
પણ બાપુ, હવે અત્યારે તમારા સમાજને બાપુ કહેવા જેવું છે, કારણ કે અમારાથી જે ભૂલ થઈ છે ને,
બાપુ, અમે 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 ક્યારેય એ શબ્દ સ્વીકારવા રાજી જ નથી કે અમને તમે બાપુ કયો. અમે તો એવું કરીએ છીએ, અમે તો
પણ અમારાથી ભૂલ થઈ છે તો શું કરીએ વાલા? હવે એક બોલાઈ ગયું છે, અમારા પરિવારની દીકરીએ ભૂલ કરી.
અમે તો બધા સમાજ, બાપુ તમે બાપુ
હા હા હા
બાપુ તમારે તો જાહેર મંચ ઉપરથી જાહેર મંચ ઉપરથી તમામ સમાજ સાથે રહે, તમામ સમાજમાં માનવતા આવે, એ વ્યાસગાદી ઉપરથી તમારે આ કેવું જોતું હતું.
હા, હાચું, હાચી હાચી વાત છે વાલા, હાચી વાત છે, બહુ સાચી વાત છે. હું તમને એટલું જ કહીશ કે
એની એની બદલે તમે એવું કહો કે એનું સંતાન થાય ને પછી આમ ને તેમ. બાપુ, આ આ વ્યાજબી શબ્દ તમારા નો કહેવાય.
બાપુ, હું સમજુ છું, બધુંય સમજુ છું. તમે કયો છો ને અત્યારે તમે જે જગ્યાએ બોલો છો ને એ જગ્યાએ હું બોલતો હોઉં છું, પણ મારા હાથે જે ભૂલ થઈ છે ને મારા એક કુળની દીકરીને કારણે એ થઈ ગઈ છે, થઈ ગઈ બાપુ. હવે જો મેં જાહેર માફી માંગી, હજી તમ તાર તમારો ભાવનગર સમાજ કે એમ કે કે બાપુ અહીં આવીને માફી માંગે તો આપણે ત્યાં આવીને માફી માંગવા તૈયાર છીએ. જે ભૂલ થઈ છે વાલા, થઈ છે એ થઈ છે. હવે એને થૂક્યું ગળાય નહીં. હવે એક વસ્તુ સમજી લેજો કે તમે સાધુનો આદર કરનારા છો. સાધુનો દીકરો જાણીને માફ કરશો તો એ તમારે માફ કરવું પડશે, એક નકામો માણસ જાણીને માફ કરશો તો એ માફ કરવું પડશે. હું ગમે એમ કરીશ, જે થઈ ગયું છે થઈ ગયું, એને તો કોઈ પલટી શકવાનું નથી. એટલે મારી પાસે એક જ વસ્તુ છે વાલા, તમે જે કયો ને એ કરવા હું તૈયાર છું. ભૂલ થઈ ગઈ થઈ ગઈ, એક વાત એમાં એમાં કોઈ બે મત જ નથી.
ને
પછી જે ભાવમાં થઈ, જે પીડામાં થઈ, જે મા બાપની વેદનામાં થઈ, જે થઈ થઈ છે એ પાકું છે.
હમ. અને તમે તમે ડાયરેક્ટ આવા શબ્દ યુઝ કરી નો એક ડાયરેક્ટ ચુવાળિયા કોળી સમાજનો દીકરો દીકરી આ તે.
નહીં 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 બાપુ, એ વાત તો
તમે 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 અમારી અમારી જ્ઞાતિના ઉજળા ઇતિહાસ જોયા છે? અમને પગી છાપે એમ નામ નથી આપી દીધી કોઈ.
નહીં, સાચી વાત છે બાપુ. અમારા સાવર ઝીંઝુડામાં પણ પગી છે. તમારા ઉજળો ઇતિહાસ નહીં, તમે હરેક રૂપમાં આદર્ય સમાજ છો, એમાં કોઈ. અને હું તો બાપુ સાંભળો મારી વાત એક, હું તો તમારા સમાજ ભેગો મોટો થયો છું.
અને અમાર
મેં તમારા સમાજના ઘરમાં બેહીને ખાધું છે. તમારા સમાજના કોળી સમાજના પરિવારના ચાલીસ હા
તો તો અમારા ઘરમાં તમે જો બાપુ એક તમે વસ્તુ કહી દઉં, તમે કોઈ પણ માનવતાનો એક જ તે એક સિદ્ધાંત હોય માનવતાની, ઈ કોઈ જ્ઞાતિ વાઇઝ નો હોય.
હમ હમ
તમારા મોઢામાં જેનું અન્ન હોય ને અન્ન, એ એ એક કહેવત છે, જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂકાય નહીં.
હમ
આજ તમે થૂક્યા કા શું થયું?
હા, હું સમજુ છું, પણ તમને એ ખબર છે કે મારા વિદ્યાલયમાં બાર વર્ષથી આપણા કોળી સમાજના પચાસ બાળકો ભણે વગર મૂલ્યે.
હમ હમ હમ
પચાસ બાળકો મારા વિદ્યાલયમાં હાલમાં છે આપણા કોળી સમાજના પચાસ વિદ્યાર્થી હર સાલ એક રૂપિયો ફી નહીં લેવાનું, રહેવું, ખાવું, પીવું, કપડા ચોપડા બધું રાજુબાપુ ગામડે ગામડે ભીખ માંગીને આવે અને એને હાચવે છે.
હમ.
હવે આટલો હું તમારા સમાજનો આદર કરતા ને આવી મારી ભૂલ થાય તો કોઈ મારા પૂર્વ જન્મના કર્મ વાલા, બીજું તો શું કરું કયો? અને મેં માફી માંગી છે, અને હજી હું મારી વાત સાંભળો, હજી મનસ માટેથી હું માફી માંગવા તૈયાર છું.
જો અમે જો હું તમને એ કહી દઉં, જે વસ્તુ તમે કરી છે ને ઈ અત્યાર સુધીમાં ઇતિહાસમાં કોઈ નથી કરી,
હમ હમ હમ
તમે જે કરી છે. અને અમે અમે ઈ પ્રકારના અમે માણસો પણ નથી.
હા, બરોબર છે.
નકર બાપુ હું તમને એ કહી દઉં કે અમારથી નહીં બધું થાય હો, ન થાય એવું ન બને.
થાય થાય બાપુ, થાય.
હા
આખો સમાજ છે કે જેમ તેમ થોડો બાપુ, દોઢ બે લાખ સમાજ છે આપણો, અને આપણો સમાજ કેપેબલ છે.
હા,
હવે પેલા આપણો સમાજ મજૂરી કરીને ખાતો, હવે આપણો સમાજ મજૂરી કરીને નથી ખાતો. આપણો સમાજ મજૂર રાખે એવડો બલવાન છે.
એક બાજુ તમે આપણા માનો છો ને એક બાજુ તમે જાહેરમાં આવું કહો છો.
હા, પણ બોલાઈ ગયું છે વાલા, બોલાઈ ગયું છે.
એક
હું સમજુ છું.
હા.
અમારા બુદ્ધા બાપુના દીકરાની હાળી આ ઘરમાં બેસી ગઈ અને છોકરો લઈને વિયો ગયો, દિમાગમાં આવી ગયું ને બોલાઈ ગયું. બસ આ મોટા મોટી ભૂલ થયેલી છે.
પૂરતું તમારે આ તો નથી જ્ઞાતિ વાઇઝ ના વાડા હોય, ઈ ઈ જ્ઞાતિ વાઇઝ ના વાડા હોય, તમારે ઈ ભાંગીને વિશ્વ લેવલે હિન્દુ એક કઈ રીતે થાય ઈ તમારે જોવાનું હોય.
ઢાંકવાનું હોય બાપુ, ઢાંકવાનું હોય હરેક સમાજમાં આવે. નહીં નહીં બાપુ, હું હિન્દુત્વને ચાહું છું સાહેબ, કોઈ નથી ચાહતું.
આ દેશની એકતા કઈ રીતે વધે ઈ જોવાનું હોય. આ દેશની અખંડતા કઈ રીતે વધે ઈ તમારે જોવાનું હોય. તમે તો આવા પ્રકારના વાડા.
બાપુ, આજે આખી રાત હું પોલીસ સ્ટેશનમાં હતો, તમને ખબર છે?
તમને ખબર છે વાલા?
ઈ મન ઈ ઈ મને ખબર નથી પોલીસ સ્ટેશનમાં કઈ.
જો સાંભળો, હવે કાલે અમારી કથા સ્થળે ત્યાંના કોળી સમાજે બળવો કર્યો, ત્રણસો ચારસો જણા આયા, પછી પોલીસ આવી, પોલીસ મને લઈ ગઈ, એરેસ્ટ કર્યો. રાતે એક વાગે પોલીસ સ્ટેશન બેસાડી દીધો. સવારે પાંચ વાગે એ કાગળિયા બધા ઈચ્છા અને જામીન માટે છૂટીને હું અત્યારે ઘરે આવ્યો છું. હજી મેં યજ્ઞ કરીને હમણાં પાણી પીને ઉપર આવ્યો હું. બાકી મેં કીધું એ સમાજ નહીં માફી માંગી છે, પોલીસ સ્ટેશનમાં લેખિત મેં માફી આપી છે. મારા માથે લોકો ગુનો જાહેર કરી દીધો છે. મને હતેવી તારીખે એટલે હતેવી કે કંઈક એને તારીખ આપી, તારીખે કોર્ટે હાજર થવાનું છે. બધું જે મેં કીધું તમ તાર તમને જો એક વસ્તુ બનો કે ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, હવે એને માફી આપશો તોય ભલે, સજા આપશો તોય ભલે, તમે જે કરશો એ કરવા તૈયાર છે. કારણ કે હું એમ કે ના ભાઈ આમ છે તેમ છે, નહીં, ભૂલ છે બાપુ, અને પાછી ભૂલ જેવી તેવી નથી. સમાજનું નામ બોલ્યો છું એટલે મોટી ભૂલ છે, એ જ કહું છું.
હો, હું ઈ તમને કહેવાનો હતો, તમે જે ભૂલ કરી છે નાની ભૂલ નથી પાછી, એવી નો માન. તમે મને વ્યક્તિગત મને વ્યક્તિગત નામ દઈને કીધું ને કે સાગર કલાણીયા ફલાણો ઢીકડો, તો મને નો ખોટું.
હા હા, નહીં નહીં બાપુ, નાની ભૂલ નથી તો બરોબર છે, તો વ્યક્તિ હાલે.
હમ એટલે તમે વ્યક્તિગત જે ભૂલ કરી હોય એ સાઈડ નો મુદ્દો છે, પણ આ તો એક સામાજિક ભૂલ કરી છે.
હા નહીં નહીં, સમાજ એટલે નહીં, સામાજિક સામાજિક બાપુ. હવે તમે કયો હું શું કરું? મેં માર્ગદર્શન એક માંગ્યું તમારી પાસે, એક મેં ઓડિયો મોકલ્યો છે માફીનો, સંપૂર્ણ તમને મળ્યો?
હજી મારા સુધી તો નથી પહોંચ્યો. મેં ગ્રુપમાં મેસેજ નાખેલા હતા, અમારે જે ગ્રુપ હાલતું હતું એમાં, કે ભાઈ આજે બાપુ કદાચ બાર વાગ્યા સુધી ફોન ન ઉપડે ને તો હું ચાર વાગે જ્યાં તમારું કથા સ્થળ હોય ત્યાં આવવાનો હતો.
હા નહીં નહીં બાપુ, એવી જરૂર નહીં પડે, કથા તો બંધ રાખી દીધી છે.
ના ના, ઈ તો ઈ અમારે જો ઈ વસ્તુ હું તમને કહું, અમે તો ઈ માણસો છીએ.
નહીં નહીં, નાના કોળી પરિવારે બધાએ કીધું નહીં કથા નથી કરવાની થતી, બધું બહુ મોટે પાયે છે, આ દસ નામ સમાજ આવશે બધું. હવે આપણે એક જ વાત, તમારો નંબર છે ને મારા છો જે મારો આશીર્વાદ છે ને એને આપું છું, અને તમને આગળ ઓડિયો મોકલી દે, નહીં આખો વિડીયો મોકલી દે, એટલે તમે તમારા સમાજમાં નાખી દો, કારણ કે તમે સમાજના રખેવાલ છો. સમાજનું હરેક હિત કરવું એ મારું તમારું કર્તવ્ય છે. આજે મારા ગોસ્વામી સમાજ માટે કોઈ બોલ્યો હોય તો અમને લાગી આવે એમ તમે તમારી જગ્યાએ સાચા છો. બસ હું તમને દિલથી કહું છું ક્ષમા યાચના, અને હું તમને આ નંબરમાંથી હમણાં જ
મને એમ થાય તમને ખાલી એક મુદ્દો, તમારો એક મુદ્દો કંઈક બન્યો હશે, કંઈક ગમે ઈ મને ખબર નથી હું બન્યો હશે ને તમે કઈ મારા મગજમાં આવી ગયું ને બોલાઈ ગયું.
હા હા એમ જ એમ જ
હવે હવે તમે વિચાર કરો, તમારે એક મુદ્દો બોલાયો, અમારા બલિદાન ક્યાં ગયા બધા?
સાચી વાત છે, સાચી વાત. હવે બાપુ આજ આખી રાત દુખી તમારા.
અમે તો અમે તો હમણાં હજી હાલમાં અમારે પગી છાપ છે, હાલમાં પગી છાપ છે.
હા હા, નહીં નહીં બાપુ, એ વાત સાચી છે. હવે એક કામ કરો, હું આ નંબર છે ને કીર્તનભાઈને આપું છું, અને તમને આમાં એ ઓડિયો વિડીયો મોકલી દે છે, અને બીજું, અત્યારે હું બે ત્રણ કલાક ફોન સાયલેન્ટ કરી દઉં છું એટલા માટે હું આખી રાત જાગ્યો છું, મેં કાંઈ ખાધું પીધું નથી અને પોલીસને બધી પ્રોસેસ પૂરી કરી છે અને ગુનો મારા માથે દાખલ કર્યો છે. હા, હું ગુનેગાર છું, હું સજા ભોગવવા તૈયાર છું, એ બધી વાતો હાલે છે, બરોબર? એટલે હું તમને ઓડિયો મોકલી દઉં ને તમે તમારા હમ
તમે એક સાધુના દીકરા છો બાપુ, તમે એક સાધુના દીકરા છો, તમે એક વ્યાસ ગાદી માંથી આવું બોલો એ શોભા ન દે.
હમ હમ
અને અમે એ વસ્તુ કહીએ, અમે એવા પ્રકારનું પ્રેશર જનરેટ લાવવા નથી માંગતા.
હમ.
જોજો, સમજજો મારા શબ્દ.
વાહ વાહ, thank you thank you.
બાકી બાકી એવા પ્રકારનું પ્રેશર જનરેટ લાવવા નથી માંગતા. બાકી અમે બધું કરીએ કે જો આ હું તમને એ કહું.
હા, તમા તમારો એક છે ને, તમારો એક નંબર છે ને, તમારો એક નંબર હું એક ભાઈ લાઈનમાં લઉં છું, એને લખાવી દો ને એટલે તમને.
નહીં નહીં, મારો નંબર લાઈનમાં લેવાની જરૂર નથી બાપુ. તમ તારે મારો નંબર એ તમારે લાઈનમાં લેવાની જરૂર નથી તમ તારે.
નહીં નહીં, હું તમને ઓડિયો મોકલું વાલા, તમે તમારા સમાજને નહીં ઠારો મારા વતી.
અરે તો મારો નંબર ક્યાં તમને, મારો નંબર મારો નંબર ક્યાં લખાવવાની જરૂર છે? તમારા ફોનમાં ઓટોમેટિક આવી જ ગયો હોય.
એમ નહીં, સીધો એને કહી દો તમારી હાજરીમાં, એમ તમે કહેવા માંગુ છું.
નહીં નહીં, એ તમારામાંથી તમે નંબર આપી દેજો બાપુ, મારે મારો નંબર નથી એવી રીતે આમ આપો. અને ખુદ હું છે ને, આ હું તમને એ કીધું કે હું એક ઉમેદવાર છું ને બાપુ, એ રીતે આ પ્રોટોકોલ મુજબ વાત કરું છું.
હા હા હા.
બાકી મને બધી ભાષામાં વાત કરતા આવડે બાપુ. એક સમાજ માથે આવતું હોય ને ત્યારે હું ઈ નો વિચારી શકું.
નહીં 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 બાપુ, તમે સભ્યતાથી વાત કરી. હા
હું એવો એવો પ્રકારનો માણસ છું, સમાજ માથે કઈ ને કઈ આવું થતું હોય ને ત્યારે હું નો વિચારી શકું કે મારા ઓડિયો દ્વારા મારી ઉપર એફઆઈઆર થાય ફલાણું, ઈ જે થવું ઈ થાય.
હા હા, ભલે. નહીં નહીં બાપુ, સાચી વાત છે, સાચી વાત છે. હું તમને મોકલાવું છું હો ભલા, થોડી વારમાં હો.
હા, એટલે હા, કઈ કઈ વાંધો નહીં બાપુ હો.
ભલે ભલે. અને સોરી હો વાલા, સોરી, તમારા સમાજને થોડુંક ઠારવાનો પ્રયાસ કરજો. એક સાધુ થઈને ભૂલ થઈ છે વાલા. તમે જેટલું મારા ફેવરમાં ક્ષમા માંગશો એટલી મારું વધારે આ બધું ઈદ થઈ જાય અને ઠરી જશે, બરોબર? મારી પાસે એકસો ને આઠ છોકરા ખાવા વાળા છે.
અને બાપુ તમે આ કીધું ને, નહીં નહીં, હું તમારા રોટલા ઉપર ક્યારેય પાટું મારનાર આ સમાજ નથી, હું તો નહીં, આ સમાજ નથી ક્યારેય.
ભલે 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 ભલે.
પણ તમે જે જાહેર મંચમાંથી જે કીધું છે ને, એ જ વસ્તુ તમારે જાહેર મંચમાંથી કેવું પડશે કે આ સમાજની મારે ભૂલ થઈ છે.
હા, ભલે ભલે ભલે, ઓકે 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 ઓકે.
આ સમાજ તો આ સમાજને તો પગીપણું કરીને આ દેશની રક્ષા કરેલી.
વાત.